ભાવનગરમાં ઢોર પકડવાની ટીમ પર કરાયો હુમલો. શહેરના ચિત્રા ફિલ્ટર ટાંકીની પાસે ઢોર પકડવા જતા કરવામાં આવ્યો હુમલો. મહાનગરપાલિકાના ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા એજન્સીના શિવભદ્રસિંહ પર કરાયો હુમલો. ભાવનગરમાં ઢોર પકડવાની ટીમ ઉપર કરાયો હુમલો. મહાનગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા એજન્સીના શિવભદ્રસિંહ ઉપર કરાયો હુમલો. શહેરના ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે ઢોર પકડવા જતા કરાયો હુમલો. અગાઉ પણ કોન્ટ્રાક્ટર દ્વારા ઈસમો વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી. પોલીસની હાજરીમાં કોન્ટ્રાક્ટર સહિતના લોકો ઉપર કરાયો જીવલેણ હુમલો. ધોકા પાઇપ સાથે પોલીસની હાજરીમાં કરાયો હુમલો. આશરે 15 કરતા વધારે લોકોએ કર્યો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. મહાનગરપાલિકાના અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ Doctor Hitesh Savani, veterinary officer, Bhavnagar મહાનગરપાલિકા. આજે સવારે ભાવનગર મહાનગરપાલિકા તરફથી રખડતા ઢોર પકડવાની કામગીરી કરતી એમએસડીસી ઇન્ફ્રા એજન્સી જે છે એ બીએમસીના કર્મચારી તથા પોલીસ સ્ટાફ સાથે રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અંદાજે સવારે 10, 10:15 આસપાસ ચિત્રા ફૂલસર પાણીની ટાંકી જે છે એ બાજુ રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા હતા, ત્યારે સ્થાનિક પશુપાલકો માલધારી દ્વારા રખડતા ઢોર પકડતી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો લાકડી અને લોખંડના પાઇપ સાથે, જેમાં એમએસડીસી ઇન્ફ્રાના જે સુપરવાઇઝર છે એમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. એ સિવાય બીજા એક બે કર્મચારીઓ છે જેમને નાની મોટી ઈજા પહોંચેલી છે. હુમલો કરવામાં અંદાજે 15થી 20 જણા હતા.